ભરૂચ જિલ્લાના સર્વે થયો પૂર્ણ મુખ્યમંત્રીની સૂચના ને પગલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નુકસાનીનો નો સર્વે કરવા માટે ત્રણસો પંચાવન ટીમો નું ગઠન કરી છસો ચોપન ગામો માં કામગીરી પૂર્ણ કરાઈ મુખ્યમંત્રીની સૂચનાને પગલે જિલ્લા તંત્ર દ્વારા નુકસાનીનો સર્વે કરવા માટે ત્રણસો પંચાવન ટીમોનું ગઠન કરી છસો ચોપન ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ ભરૂચ જિલ્લામાં પડેલા માવઠાના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનીનો તાગ મેળવવા માટે ખેતીવાડી ખાતા દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી જેમાં મુખ્યમંત્રીની સૂચના અનુસાર અને જિલ્લાના કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે આંકલનનું કાર્ય યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવશે આ ટીમો દ્વારા ખેતરોમાં જઈને પાકને થયેલી નુકસાનીનું નિરીક્ષણ કરવામાં આવશે કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ આ માટે ત્રણસો પંચાવન ટીમોની રચના કરીને તમામને ફિલ્ડમાં ઉતાર્યા હતા આ ટીમમાં ખેતીવાડી ખાતાના અધિકારીઓ ઉપરાંત તલાટી મંત્રી આત્માના વિભાગ અને વિસ્તરણ અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો હતો આ ટીમો ગામ ગામની મુલાકાત લઈ સરપંચ ગ્રામ પંચાયતો તથા ખેડૂત આગેવાનોની હાજરીમાં નુકસાનગ્રસ્ત ક્ષેત્રનું નિરીક્ષણ કરી પંચકામ અનુસાર માહિતી સંકલિત કરી રહી છે જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ જણાવ્યું કે ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકનું બે લાખ અગિયાર હજાર હેક્ટર જમીનમાં વાવેતર થયું છે કમોસમી વરસાદના પરિણામે ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં ડાંગર કપાસ સોયાબીન તુવેર અને કઠોળ સહિતના પાકને નુકસાન થયું છે કાપણીના તબકે રહેલ ડાંગર અને સોયાબીનના પાકો સહિત કપાસમાં વધુ નુકસાન થયું હોવાનું સર્વેમાં ધ્યાને આવશે તેમણે વધુમાં જણાવ્યું છે કે ખેડૂતોને યોગ્ય વળતર મળવા માટેની પ્રક્રિયા ઝડપી ગતિ આગળ ધપાવવામાં આવ્યું છે અને કોઈપણ પાત્ર ખેડૂત વળતરથી વંચિત ન રહે તે માટે સતત મોનિટરિંગ ચાલુ છે અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના તમામ ગામોને સર્વે હેઠળ આવરી લેવામાં આવ્યા છે તારીખ ત્રણની સ્થિતિએ ભરૂચ અંકલેશ્વર હાંસુ નેત્રંગ ઝગડિયા આમોદ વાગરા સહિત તમામ તાલુકાઓમાં કુલ છસો ચોપન ગામોમાં રોજગામ કરવાની કામગીરી પૂર્ણ થઈ છે જેમાં બે લાખ પાંચ હજાર ચારસો ચોપન હેક્ટર વાવેતર પૈકી એક લાખ નેવ્યાસી હજાર એકસો પંચોતેર હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો છે જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ એક લાખ પાંત્રીસ હજાર જીરો ચોસઠ જેટલા હેક્ટર વિસ્તાર નુકસાનગ્રસ્ત થયો હોવાનું સામે આવ્યું છે ખેડૂતોએ તેઓની આપી સંભાળવી સરકાર યોગ્ય વર્તન આપશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી મારું નામ મલેક અબ્દુલ લતીફ અહેમદ હું તેલવા ગામનો વતની છું મારું ગામ તેલવા તાલુકા અંકલેશ્વર હું માજી સરપંચ અને સેવા સહકારી મંડળીનો ચેરમેન છું હવે આગળની સિઝનમાં પણ આ જ પરિસ્થિતિ હતી અને ચાલુ વર્ષે પણ આ ચોમાસામાં જે ડાંગર જે ખેડૂતોએ વાવેલી છે એની અંદર છેલ્લા છ મહિનાથી વરસાદ પડે છે છ મહિનાથી વરસાદ પડે છે જેમ તેમ કરીને લોકોએ જરૂર નાખવું અને ઉગાડવું અને રોપણી કરી એ ખેડૂતને વીંગાડી ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને એને લેણી કરવાનો એ ખર્ચો અલગ હવે આ પરિસ્થિતિ છે કે ખેડૂતોનો બધો સો સો ટકા માલ જમીનદોસ્ત થઈ ગયો છે હવે એને સાફ કરવાની મજૂરી એક યુગાના દસ હજાર રૂપિયા પણ ખેત જે છે એની પહેલાની પરિસ્થિતિમાં આવે એવી શક્યતા નથી એટલે ખેડૂતો ખેતીવાડી ખાતાના અધિકારી સાહેબ ગામ સેવકો બધા અહીંયા હાજર થયા છે અને એમને આ જગ્યા બતાવીએ છીએ અમે આ પરિસ્થિતિ આખા ગામની છે સાહેબ અને અમારા ગામની નહીં પણ આખા તાલુકાની અંકલેશ્વર હાસોદ તાલુકાની બધા જ ખેડૂતોની આ હાલત છે બધા પાયમાલ થઈ ગયા છે સાહેબ અમારી અરજ છે કે સરકારથી અમારી આ જોઈને અમારી ઉપર મહેરબાની કરે અને અમને યોગ્ય વળતર આપે અને આ જમીન અમારી પાછી સાફ થાય અને બીજું પાક લઈએ એના માટે અમને પણ ખર્ચો આપવામાં આવે એવી અમારી સરકારશ્રીની આ વિનંતી છે ખેડૂતો પાક ધિરાણ લઈને પાયમાલ થઈ ગયા છે સાહેબ હવે આમાં અમારો પાક જ રહ્યો નથી ખેડૂતો કઈ રીતે પાક ધિરાણ ભરવાના હતા એટલે અમારે શ્રીને વિનંતી છે કે અમારું પાક પર માફ કરવામાં આવે એવી અમારી અરજ છે જય હિન્દ જય ભારત મારું નામ જનક કુમાર રમણલાલ પટેલ ગામ કલમ તાલુકો હસોડ જિલ્લો ભરૂચ હું પોતે ખેડૂત છું અમારા ગામમાં સંપૂર્ણ ડાંગરનું વાવેતર થાય છે જે પચીસ તારીખ પછી ચારથી પાંચ દિવસ જે કમોસમી વરસાદ થયો એમાં ડાંગરના પાકને પારાવાર નુકસાન થયું છે અને જે હજુ પણ થોડો ઘણો પાક છે એ દસ દિવસ પછી કાપણી થાય એવો છે કારણ કે ખેતર ખૂબ અંતરળિયાળ છે અને ત્યાં ત્યાં સુધીમાં ઘણો બધો પ્રોડક્શન લોસ જાય એવો છે તો જેણે કાપણી પણ કરી છે ડાંગરની અને બહાર નાખેલા છે એ લોકોને પણ સંપૂર્ણ ડાંગર પલળી ગયા છે અને એ પણ ટોટલ લોસ જેવું છે તો મારી આપશ્રી સરકારને નમ્ર વિનંતી છે કે યોગ્ય વળતર ચૂકવશો નમસ્કાર ખેડૂત મિત્રો ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકોનું બે લાખ અગિયાર હજાર હેક્ટર જેવું વાવેતર થયેલ છે હાલમાં ભરૂચ જિલ્લામાં નવ તાલુકાઓમાં કમોસમી વરસાદના કારણે જુદા જુદા પાકોમાં જેમાં નુકસાનીગ્રસ્ત પાકો છે એનો સર્વેની કામગીરી ચાલુ હતી જેમ કે ડાંગર પાકમાં ખાસ કરી અને કાપણી અવસ્થાએ સોયાબીન કાપણી અવસ્થાએ કપાસ છે અવસ્થા અવસ્થાએ તેમજ તુવેર પાક છે એ ફૂટ અવસ્થાએ હોય અને એમાં જુદા જુદા છે જુદા જુદા પાકોમાં જુદું જુદું નુકસાન જોવા મળેલ છે ડાંગર પાકની વાત કરીએ તો અંકલેશ્વર આસવડ તાલુકામાં ડાંગર પાક હતો ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓ પૈકી છેલ્લા ચાર દિવસથી આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી કુલ ત્રણસો પંચાવન ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને આજરોજ સર્વેની કામગીરી પૂર્ણ થયેલ છે મારું નામ કુલદીપસિંહ ડોલાસિંહ ચૌહાણ હું વાલે ગામનો રહેવાસી છું અમારા હંસુદ તાલુકાના બાવન ગામો છે બાવન ગામોમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં ડાંગરની ખેતી ના થતી હોય અને ડાંગરનું એટલું વિપુલ પ્રમાણમાં આ વખતે વાવેતર હતું અને આ કમોસમી વરસાદને કારણે જે પાકને નુકસાન થયું છે તો આપસી સરકારને એક નમ્ર અપીલ છે કે આ ખેડૂતના વારે આવી તમે મદદરૂપ થાવ અને યોગ્ય વળતર આપી ખેડૂતને પ્રોત્સાહન મળે એવી આપને અપેક્ષા